હેલો, તો કેમ છો આપણે ગુજરાતી યુટ્યુબ ફેમિલી? આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે કઈ રીતે તમે બીજાના વિડીયોના TAG Copy કરીને તમારા ટેગ સેક્શનમાં નાખીને તમારો વિડીયો પણ વાયરલ કરી શકો છો. મિત્રો, આ મેથડ બહુ જ સારી એવી છે. જો તમારી વિડીયોમાં અત્યારે પચાસથી સાઠ વ્યૂઝ આવતી હોય અને જો તમે આ ટેગ સેક્શનનો ઉપયોગ કરશો તો તે બસોથી ત્રણસો સુધી પહોંચશે અને તમારા કન્ટેન્ટમાં દમ હશે, એટલે કે તમારા વિડીયો એવા સારા હશે તો તમારો વિડીયો વાયરલ પણ થશે, એની પૂરેપૂરી શક્યતા છે. તો એના માટે વિડીયો એન્ડ સુધી જોઈ નાખો. તો મિત્રો ચલો, મારી ચેનલ વિશાલસિંહ મકવાણા બ્લોગ ચેનલ એક છે, તો એનું આપણે રિઝલ્ટ તમને બતાવી દઈએ. ફેબ્રુઆરી એટલે કે ત્રણ ચાર મહિના પહેલાં એ ચેનલ સ્ટાર્ટ કરી હતી. ચેનલ સ્ટાર્ટ કર્યા બાદ હું કન્ટિન્યુ એના ઉપર વર્ક નથી કરતો, પણ જ્યારે સ્ટાર્ટ કરીને મેં આ મેથડનો ઉપયોગ કર્યો અને મારી કેવી વ્યૂઝ આવી એ તમને બતાવી દઉં. તો હું આના ઉપર જઉં છું, પોપ્યુલર વિડીયો ઉપર ક્લિક કરીશ. તો જેવું પોપ્યુલર ઉપર વિડીયો ઉપર ક્લિક કરીશ તો આ ચેહર માતાજીનો વિડીયો છે. એના નીચે તમે લાઇનમાં જોઈ શકો છો મારા કેટલા વિડીયો છે જેમાં હજારો ઉપર વ્યૂઝ આવી ગઈ છે, નવસો, આઠસો, હજાર એના ઉપર વ્યૂઝ આવી છે, ત્રણ હજાર, ચાર હજાર સુધી પણ મારી વ્યૂ પહોંચી છે, સાત હજાર સુધી પણ પહોંચી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, તો આ દેખાય છે. તો હવે હું એ વિડીયો પર ક્લિક કરીશ. તો ક્લિક કર્યા બાદ તૈયાર તમે અહીંયા રીચ રીચ ઉપર જેવું હું ક્લિક કરું છું તો જોઈ લો આના ઉપર કેટલી ઇમ્પ્રેશન આવી. તો મિત્રો આના ઉપર કરીબન એક લાખથી વધારે ઇમ્પ્રેશન પહોંચી ગઈ છે અને જેના કારણે મારા વિડીયોમાં આ વિડીયોમાં આટલી વ્યૂઝ આવી છે અને વધારેમાં વધારે લોકો સુધી મારો વિડીયો પહોંચ્યો ત્યારે મારા વિડીયો આટલા લોકોએ જોયો. એવી રીતે તમારો પણ વિડીયો આ મેથડનો ઉપયોગ કરીને વધારેમાં વધારે લોકો સુધી પહોંચશે અને જો તમારો વિડીયો સારો હશે અને લોકોને જોવું ગમશે તો તમારા વિડીયો પર પણ વધારેમાં વધારે વ્યૂઝ આવવાની સ્ટાર્ટ થઈ જશે. તો મિત્રો એ કઈ રીતે, કેમ કે એ મેથડ કેમ વર્ક કરે છે, કેમ કે એના માટે જે મેં વિડીયોનો મારો ટોપિક છે એ ટોપિક રિલેટેડ સર્ચ મેં યુટ્યુબમાં જઈને કર્યું અને યુટ્યુબમાં જઈને સર્ચ કરીને જે વિડીયો પોપ્યુલર હતા, જે વિડીયો ઉપર વ્યૂઝ વધારે હતા, તો એ વિડીયોની લિંક મેં કોપી કરી અને કોપી કરીને ક્યાં જઈને પેસ્ટ કરી અને ટેગ ક્યાંથી લીધા અને ક્યાંથી એ વિડીયોના ટેગ મેં લઈને મારા વિડીયોમાં નાખ્યા, કઈ રીતે નાખ્યા એ જાણવું છે તો વિડીયો એન્ડ સુધી જોઈ નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો આનાથી તમારો વિડીયો વાયરલ થવાના ચાન્સ વધારે છે. જો પચાસ વ્યૂઝ આવતા હશે તો પાંચસો પણ આવશે, હજાર પણ આવશે અને પાંચ હજાર પણ આવશે, પણ તમારો વિડીયો જેટલો સારો હશે એટલા તમારા વિડીયોમાં વધારેમાં વધારે લોકો સુધી પહોંચશે. તો મિત્રો આ મેથડનો ઉપયોગ કરશો તો તમે પછી આ વિડીયોના TAG Copy કરીને જોશો, પછી એક દિવસ પછી એનું રિઝલ્ટ જોજો. રીચવાળા હું તમને મેથડ શીખવાડું એ મેથડથી રિઝલ્ટ જોજો, તમારા લોકો વધારે વિડીયો જો વધારે લોકો સુધી પહોંચે છે. જો પહોંચશે તો તમારો વિડીયો વાયરલ થવાના ચાન્સ વધી જશે. તો હવે ચલો આપણે જઈએ વિડીયો ઉપર કે કઈ રીતે આપણે બીજાના વિડીયોના TAG Copy કરીશું અને કોપી કરીને આપણી વિડીયોમાં નાખીશું, જેથી આપણી વિડીયોમાં પણ વધારેમાં વધારે વ્યૂઝ આવે. તો એના માટે મિત્રો તમારે શું કરવાનું છે, જવાનું છે યુટ્યુબ ઉપર. યુટ્યુબ ઉપર તમારા ટોપિક રિલેટેડ તમે જે વિડીયો બનાવશે એના રિલેટેડ કયા વિડીયો છે, જે તમારા વિડીયોનો ટોપિક છે એના રિલેટેડ સર્ચ કરો. ગુજરાતી બ્લોગ્સ બનાવતા હોય તો ગુજરાતી બ્લોગ્સ વિડીયો. ચલો ભાઈ આપણે ગુજરાતી બ્લોગ્સ વિડીયો એક એક્ઝામ્પલ લઈ લઈએ. તમારી કોઈ પણ કેટેગરી હોય એ કેટેગરી રિલેટેડ તમારે સર્ચ કરી દેવાનું. તમને તો ખબર હશે તમારી ચેનલની કેટેગરી કઈ છે, તો એના રિલેટેડ સર્ચ કરી લો. જેમ કે હું અહીંયા સર્ચ કરું છું ગુજરાતી બ્લોગ વિડીયો, તો એના રિલેટેડ કોઈ પણ બ્લોગ આવી જાય છે. તો ચલો આપણે જે પોપ્યુલર બ્લોગ છે, જે ફર્સ્ટ બ્લોગ આવ્યો તો એની જઈએ અને એની લિંક કોપી કરીએ. તો વિડીયો પ્લે કરશું, અહીંયા શેરવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશું, કોપી લિંક કરી દઈશું. કોપી લિંક કર્યા બાદ હવે આપણે શું જવાનું છે, બેક આવી જવાનું છે. બેક આવ્યા બાદ આપણે ગૂગલ ઉપર જઈને સર્ચ કરવાનું છે યુટ્યુબ ટેગ એક્સટ્રેક્ટર. જેવું યુટ્યુબ ટેગ એક્સટ્રેક્ટર આપણે સર્ચ કરશું તો એક બે ત્રણ, આ ત્રણ વેબસાઇટ, ત્રણે ત્રણ વર્કિંગ વેબસાઇટ છે. આનામાંથી તમને જે બી વેબસાઇટ યુઝ લાગે, યુઝફુલ લાગે એના ઉપર તમે વર્ક કરી શકો છો. તો આપણે કોઈ એક વેબસાઇટ ખોલી દઈએ, એના ઉપર પેસ્ટ લિંક લખેલું છે, તો ચલો લિંક પેસ્ટ કરી દઈએ જે કોપી કરી હતી. નીચે કેપ્ચા આવે તો I am robot not robot, એના ઉપર ક્લિક કરીને ફિલ કરી દેવાનું છે. ફિલ કર્યા બાદ અહીંયા તમે જનરેટ ટેગ, જનરેટ ટેગ ઉપર જેવા ક્લિક કરશો તો આ વિડીયોના જેટલા પણ ટેગ હશે એ જોઈ લો, તમારા સામે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમારા સામે આ ટેગ જોવા મળી રહ્યા છે. આ ટેગ જોવો. હવે આના રિલેટેડ તમારે શું કરવાનું છે, આનો સ્ક્રીનશોટ પાડવો તો સ્ક્રીનશોટ પાડી લો અને બેઝિકલી જો તમારે આ ટેગ એક એક કોપી કરવો તો ટેગ ઉપર ક્લિક કરો, નીચે લખેલું છે કોપી ટેગ, કોપી ટેગ કરીને તમારા જે વિડીયોના ટેગ સેક્શનમાં જઈને પેસ્ટ કરી દો. જેમ કે ગુજરાતી બ્લોગ રિલેટેડ આ ટેગ છે, તો આ ટેગમાંથી તમને એવું લાગે કે આ ટેગ યુઝફુલ છે, તો ચલો આ આમાંથી બધા ટેગ નથી લેવાના, આમાંથી સારા ટેગ લાગે એ લઈ લો. જેમ કે ત્રણ ચાર પાંચ ચાર ટેગ આપણે આમાંથી લઈ લીધા, સારા સારા લઈ લીધા અને આપણા યુટ્યુબ વિડીયો જે છે એ વિડીયોમાં જઈને આપણે પેસ્ટ કરી દઈશું. પછી એના રિલેટેડ બીજો વિડીયો હોય તો બીજો વિડીયોની લિંક કોપી કરી લેશું, પાછા આના ઉપર આવીને પેસ્ટ કરી લેશું. એના પણ થોડા ટેગ આપણે કોપી કરીને આપણા વિડીયોમાં નાખી દઈશું. આપણા વિડીયોના ટેગ સેક્શનમાં જઈને નાખી દીધા. આ કામ પૂરું થઈ ગયું. આ કામ પૂરું કર્યા બાદ તમારા જે આગળના વિડીયો છે તો કોઈ પણ વિડીયો લઈ લો, વિડીયોને રીચ સેક્શનમાં જાઓ અને તમારી ઇમ્પ્રેશન ચેક કરો. ઇમ્પ્રેશન ચેક કર્યા બાદ તમારે હાલ કેટલી આગળ તમે આ પ્રોસેસનો ઉપયોગ નથી કર્યો ત્યારે કેટલી વ્યૂઝ આવે છે જોઈ લીધું. હવે આ વિડીયો આ રીતે અપલોડ કરો અને અપલોડ કર્યા બાદ એક દિવસ બાદ એનું રિઝલ્ટ જોવો અને રીચવાળા સેક્શન ઉપર જઈને ઇમ્પ્રેશન કેટલા લોકો સુધી તમારે વિડીયો પહોંચે છે એ જરૂરથી જઈને જોઈ નાખો અને આની ઇમ્પ્રેશન તમારે હંડ્રેડ પર્સન્ટ વધી હશે, વધી હશે ને વધી જ હશે મિત્રો. અને તમારો વિડીયો સારો હશે તો તમારા વિડીયોમાં પહેલાં કરતાં પણ વધારે વ્યૂઝ આવવાના ચાન્સ વધી જશે મિત્રો. તો હું આ મેથડનો ઉપયોગ કરું છું જેનાથી મને શરૂઆતના સમયમાં સારી એવી વ્યૂઝ મળે છે, કેમ કે મારી આજુ સ્ટાર્ટિંગ ફેઝ છે અને સ્ટાર્ટિંગ ફેઝમાં સારી એવી વ્યૂઝ મળે છે. તો મેં વિચાર્યું કે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવી દઈએ જણાવી દઈએ જેનાથી એમને પણ હેલ્પ થાય. તો મિત્રો, આના કારણે આનું આલ્ગોરિધમ કઈ રીતે વર્ક કરે છે, તમે એના રિલેટેડ ટેગ કરશો તો તમારો વિડીયો એના સજેશનમાં આવશે અને સજેશનમાં આવશે તો તમારો વિડીયો એ લોકો જોશે, સારો લાગશે તો જોશે જોશે જેટલા વધારે લોકો જોશે એટલા વધારે લોકો સુધી તમારો વિડીયો પહોંચશે. એટલે મિત્રો, આ ટેગ નાખવાથી તમારે વિડીયો વધારેમાં વધારેમાં વધારે લોકો સુધી પહોંચે છે અને પહોંચવાના કારણે તમારા વિડીયોમાં વ્યૂઝ આવવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરજો. આવા મજેદાર વિડીયો માટે અમારી ચેનલ vishal thakor digital કોચને સબસ્ક્રાઈબ કરેલી રાખો. મળીએ એક નવા વિડીયો સાથે.